રાજ્યના નવા મંત્રીમંડળના સભ્યોએ પોતાની જવાબદારીઓ સંભાળી લીધી છે અને વિકાસ કાર્યોને નવી ગતિ જો કે આપવાનો પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. આ સંદર્ભમાં વન અને પર્યાવરણ તેમજ વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રી અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહના માર્ગદર્શન હેઠળ તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં તેમને મળેલી જવાબદારીઓને તેઓ સમજી રહ્યા છે. તેમણે વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ સાથે બેઠક યોજી હતી. મોઢવાડિયાએ વિશ્વાસ વ્યક્ત કર્યો કે તેમને સોંપાયેલા વિભાગો વડાપ્રધાનના વિશેષ રસ ધરાવતા ક્ષેત્રો છે અને ગુજરાતમાં તમામ વિભાગોમાં નવી ઊંચાઈઓ હાંસલ કરવા માટે સર્વાંગી પ્રયાસો કરશે.
યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈની પ્રેરણા અને દેશના મજબૂત નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહના માર્ગદર્શન અને ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં મને વન, પર્યાવરણ, climate change, science and technology વિભાગની જે જવાબદારી મળી છે એનું આજે વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો છે અને આજથી જ કામગીરી શરૂ થઈ છે. આજે 2:30 વાગે મેં સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગની સાથે પરામર્શ બેઠક અને પ્રેઝન્ટેશન રાખેલું છે અને એ પછી દરેક વિભાગોની વારાફરતી એમની સાથે પરામર્શ કરવાનું છે. આ બધા વિભાગો છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈને પ્રિય વિભાગો છે અને આ વન, પર્યાવરણ હોય કે ક્લાઇમેટ ચેન્જ હોય, સાયન્સ એન્ડ ટેકનોલોજી હોય, એમણે આ વિભાગોને અને આ ક્ષેત્રને વડાપ્રધાન નરેન્દ્રભાઈએ વૈશ્વિક નેતૃત્વ ભારતને અપાવેલું છે.